પહેલો પાછે અજબ ગજબ એની બીજી પ્રવૃત્તિ મને ઓળખો બરોબર ચલો અરુણભાઈ થી સ્ટાર્ટ મારું નામ છે સરસ વેરી ગુડ બોલો ડાબી બાજુ બાજુ છે સરસ વેરી ગુડ મારી ડાબી બાજુ પ્રિયંકા છે ડાબી બાજુ રમી છે ડાબી બાજુ રમવું છે ડાબી બાજુ છે બોલ પાછું કૂદ આગળ નહીં પાછું કૂદવાનું હા ચલો દિવ્યા દિવ્યા મારી ડાબી બાજુ જય છે બોલ ઉર્વશી બાજુ સરસ મજ્જાએ કે નહીં ચલો તાળું પાડો